હવે આજે આપણે એક સસ્તા અનાજની દુકાન બાબતમાં થોડી ચર્ચા કરવા જઈ રહ્યા છે. કેમ કે કોઈ લોકો જાગૃત લોકો હોવા છતાં પણ નથી બોલતા. એના પાછળનું કંઈક ને કંઈક રીઝન હોય છે, કંઈકનું કંઈક કારણ હોય છે દોસ્તો, એ પણ આપણે જાણીએ છીએ. પણ આગળ આવો અને અવાજ ઉઠાવો, કેમ કે તમે હાલ ફિલહાલ સસ્તા અનાજની દુકાનો પર કેવું ચાલી રહ્યું છે, કેટલા કૌભાંડો ચાલી રહ્યા છે, લોકો શું કરી રહ્યા છે, એમની મનમાની કેટલી ચલાવી રહ્યા છે, એના પર પણ થોડું ધ્યાન આપો. તમે ક્યાંક ને ક્યાંક આગેવાની કરવા માટે આગળ થઈ જતા હોય છે, પંચાયતો કરવા માટે આગળ થઈ જતા હોય છે, પણ આપણા સમાજના કે આપણા જે બિલકુલ ગરીબ લોકો છે, જે સસ્તા અનાજની દુકાનથી જે પણ ખાંડ હોય, ચોખા હોય યા ઘઉં હોય, બાજરી હોય, એ વસ્તુ લાવીને એમનો મહિનો કે એમનું ગુજરાન ચલાવતા હોય છે, એ લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે અને ખૂબ જ હેરાન થઈ રહ્યા છે દોસ્તો. કેમ કે હાલ ફિલહાલ જોવા જઈએ તો લગભગ 2-2 મહિને યા 2.5 મહિને, 3 મહિને અનાજ આપી રહ્યા છે. પ્લસમાં અનાજ કેવું આપે છે એ પણ ધ્યાન રાખો, કેમ કે અનાજ બિલકુલ એવું આપી રહ્યા છે જે માણસો તો શું પણ ઢોર પણ એને ના ખાય એવું અનાજ આપી રહ્યા છે. એટલી મનમાની કરી રહ્યા છે આ લોકો. એટલે થોડા જાગૃત બનો દોસ્તો અને આગળ આવો અને કંઈક બોલો અને એક્શન લો. અને જો હા, તમે આગળ આવીને નથી બોલી શકતા તો હું બોલવા માટે તૈયાર છું, લડવા માટે તૈયાર છું. દરેક નાગરિકો માટે, દરેક મારા ગામજનો હોય યા બીજા કોઈ પણ ગામના લોકો હોય તો આપણે એમના સાથે ઊભા રહેવા કે એમના સાથે બોલવા તૈયાર છે, પણ તમારા સાથ સહકારની ખૂબ જ જરૂર છે મિત્રો, જેથી તમે સાથ સહકાર આપો અને બોલો, અવાજ ઉઠાવો. હું તમારા માટે લડવા માટે તૈયાર છું, અવાજ ઉઠાવવા માટે તૈયાર છું. અને હજુ પણ સસ્તા અનાજની જે પણ દુકાનો છે એમને જણાવી રહ્યો છું કે હજુ પણ સાવધાન થઈ જજો દોસ્તો. તમે પણ થોડું ધ્યાન રાખો, તમે પણ એક વ્યક્તિ છો, તો તમે જુઓ કે એ અનાજ તમે જે આપી રહ્યા છો એ અનાજ ઘરે લઈ જઈને લોકો ખાઈ શકે છે એવું છે, ખાવા લાયક છે કે નથી એ તો તમે જુઓ, એ જોઈને તો લાવો. અને લાયા પછી પણ આપી શકાય છે, પાછું ચેન્જ કરી શકાય છે દોસ્તો. તમે દરેક લોકોને બિલકુલ ગાંડા અને અભણ ના સમજતા. તમને પણ વારંવાર સલાહ આપી રહ્યો છું, કહી રહ્યો છું અને આજે લાઈવના માધ્યમથી, ખાસ કરીને લાઈવના માધ્યમથી જણાવી રહ્યો છું કે હજુ પણ ટાઈમ છે, ચેતી જજો, ધ્યાન રાખજો.
નહીં તો તમારા આ સસ્તા અનાજની તમારી જે દુકાનો છે, તમારા જે ઘરો ચાલે છે, એ ક્યાંક બંધ નહીં થઈ જાય. એ તાકાત છે મારામાં, હું કરાવી શકું છું 100%. પણ થોડું ધ્યાન રાખો, કેમ કે હું પણ તમને આવું તમારા જોડે કરવા નથી માંગતો દોસ્તો, પણ તમે બિલકુલ મનમાની તમારી ચલાવી રહ્યા છો. હાલ ફિલહાલ ઘઉં એટલા ખરાબ મળતા હોય છે, બાજરી હોય, ચોખા હોય યા ચણા હોય, જે પણ હોય, બધું હળેલી વસ્તુ બિલકુલ એટલી ખરાબ વસ્તુ આપતા હોય છે જે એમને શરમ આવી જોઈએ આવી વસ્તુ આપવામાં દોસ્તો. પણ લોકો પણ આપણા એવા છે કે કંઈ પણ બોલ્યા વિના, કંઈ પણ કહ્યા વગર, કંઈ પણ પ્રશ્ન વિના એ લઈને આવતા જ રહે છે. એ લોકો તો એવું સમજે છે આપણને ફ્રીમાં મળે છે તો લઈ જાય, સસ્તું મળે છે તો લઈ જાય, પણ ખરેખર એવું નથી. એ આપણો હક છે, આપણો અધિકાર છે દોસ્તો, આપણે લેવાનું જ છે. એટલે બોલજો, અવાજ ઉઠાવશો ત્યારે કંઈક ને કંઈક આવું થશે. આ લોકો બિલકુલ આપણને કહે છે કે આ વખતે આવું આવી ગયું છે, પણ ખરેખર એવું નથી હોતું દોસ્તો. એ લોકો બિલકુલ સસ્તા ભાવમાં જે મળતું હોય છે એ જથ્થો ઉઠાવી લાવતા હોય છે. એટલે આજે સવાર સવારમાં દોસ્તો હું નાહ્યો પણ નથી, બસ જસ્ટ સવારમાં ઉઠીને બ્રશ કરીને હું તમારા સમક્ષ લાઈવ થયો છું. એના માટે થયો છું કે તમે કંઈક અવાજ ઉઠાવો અને અવાજ બનો લોકોનો. ઘણી બધી જગ્યાએ તમે જ્યાં નથી જરૂર ત્યાં અવાજ બનવા તૈયાર થઈ જાઓ છો, ત્યાં પંચાયતો કરતા હોય છે, ત્યાં આગેવાની કરતા હોય છે, પણ આવી જગ્યાએ આવી બાબતોમાં પણ મિત્રો આગેવાની કરો. જે પણ શિક્ષિત વ્યક્તિ હોય યા આગેવાન હોય એમને આગેવાની કરો, ના નથી તમને, પણ દરેક જગ્યાએ આગેવાન. એટલે ખાસ કરીને સસ્તા અનાજની દુકાનોવાળાને નમ્ર અપીલ છે, હજી પણ મારી નમ્ર હાથ જોડીને અપીલ કરું છું કે તમે ધ્યાન રાખો અને લોકોને વ્યવસ્થિત રીતે જે જઈને એ અનાજનો ઉપયોગ કરી શકે અને ઘરે જઈને ખાઈ શકે એવું અનાજ લાવો અને એવું આપો. તમે બિલકુલ એવું આપો છો જે માત્ર ને માત્ર ખાલી નામનું અનાજ આપવા ખાતર જ આપી રહ્યા છો. હજી પણ કહી રહ્યો છું, હું 100% વિઝિટ કરીશ, લોકોની પણ કમેન્ટ મને જોઈશે 100%. દરેક જે પણ ગામમાંથી હોય, ગમે તે ગામ, ગમે તે જિલ્લામાંથી કમેન્ટ આવશે તો હું 100% વિઝિટ પણ કરીશ અને ભવિષ્યમાં એ લોકોના ઠેકાઓ છે, એ લોકોની સસ્તા અનાજની દુકાનો બંધ કરાવી દઈશ, 100% બંધ કરાવી દઈશ દોસ્તો. પણ તમારા સાથ સહકારની જરૂર છે. એટલે હજી પણ હું એ લોકોને આ ચેતવણી જ આપી રહ્યો છું, હજી પણ મોડું નથી થયું, તમે જાગૃત બનો એટલે એ લોકોને પણ ખબર પડે.
અને મિત્રો, સસ્તા અનાજની દુકાનવાળાઓ તો ખાસ સાંભળજો અને આ વિડીયો પણ એ લોકોને વધુમાં વધુ શેર કરજો કે જે સસ્તા અનાજની જેમની દુકાનો છે, કેમ કે એ લોકોને હજી પણ આપણે ચેતવણી જ આપી રહ્યા છે. આપણે પણ એમના જોડે એમના ઠેકાઓ બંધ કરાવવા નથી માંગતા, એમનો પરિવારને વંચિત રાખવા, રોજગારીથી વંચિત રાખવા પણ નથી માંગતા, પણ એ લોકો વધુ ને વધુ એમનું મનમાની ચલાવી રહ્યા છે, વધુ ને વધુ નફો મેળવવા જઈ રહ્યા છે, જેથી મને મજબૂર કરી રહ્યા છે કે હું કંઈક આવું કરું ને એ લોકોના ઠેકાઓ બંધ કરાવી દઉં. અને જો નહીં માનશે તો 100% આપણે જરૂર પડશે તો એમના ઠેકાઓ પણ બંધ કરાવી દઈશું, પણ તમારા સાથ સહકારની જરૂર છે દોસ્તો. એટલે તમે પણ મારો સાથ સહકાર આપો, જેથી આપણે આ લોકો સાથે સામે લડીએ. લગભગ જ્યાં જે લોકો શિક્ષિત નથી એ વિસ્તારમાં તો ખાસ કરીને જ્યાં લોકો શિક્ષિત નથી, અભણ લોકો છે, ત્યાં જ આવું ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે. અને એ લોકોના જવાબો પણ કેવા હોય છે દોસ્તો, એ લોકો કહેતા હોય છે કે યાર, ત્યાંથી આવું મળ્યું તો અમે શું કરીએ? આવા એ લોકો પ્રશ્નો કરતા હોય છે. આપણે આપણી સામે આપણે પૂછીએ ત્યારે આવી વાતો કરતા હોય છે. એટલે એ એમની જવાબદારી હોય છે કે કેવું લાવવું, કેવું, કેમ કે માણસો જે પણ જ્યાં પણ સસ્તા અનાજની દુકાનથી જે પણ અનાજ લાવતા હોય છે એ ખાવા માટે લાવતા હોય છે, અને એ લોકો બિલકુલ એવું આપે છે કે જે ઢોરને પણ ખવાડવા લાયક નથી. તમારા જિલ્લા કે તમારા ગામમાં પણ આવું ચાલી રહ્યું હોય અને આવું મળી રહ્યું હોય તો દોસ્તો કમેન્ટ કરજો અને શેર કરજો. પ્લીઝ મને કમેન્ટમાં ક્યાંથી છો એ 100% જણાવજો, એટલે હું તમને પણ તમારી કમેન્ટનો જવાબ આપીશ અને પર્સનલી નંબર પણ આપીશ અને મારા જોડે તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને ખાસ કરીને જ દાહોદ જિલ્લાના હોય તો વધુમાં વધુ દોસ્તો શેર કરજો, બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી એ લોકોને પણ ખબર પડે કે કોઈક વ્યક્તિ એવો દાહોદમાં આજ સુધી મને નથી લાગતું કે કોઈ તૈયાર થયો છે, પ્રશ્ન ઉઠાવી શકે કે કોઈ એમની સામે બોલી શકે કે લોકો માટે લડી શકે. પણ હું લગભગ એવો પહેલો જ વ્યક્તિ બનીશ કે આ લોકોના ઠેકાઓ બંધ કરાવીશ અને લોકો માટે 100% હું લડીશ. પણ તમારા સાથ સહકારની જરૂર છે દોસ્તો, જેથી તમને હું હજી પણ નમ્ર અપીલ કરું છું કે તમે સાથ સહકાર આપો, તમે કમેન્ટ કરો, તમે જણાવો કે કઈ જગ્યાએ આવું ચાલી રહ્યું છે. મને તો લગભગ ખબર જ છે, પણ એ લોકોને પણ હજી હું ચેતવણી જ આપી રહ્યો છું. હજી પણ મોડું નથી થયું, એટલે હજી પણ એ લોકોને ચેતવણી આપું છું, તમે તમારો વ્યવસ્થિત કરો ધંધો, પણ વ્યવસ્થિત કરો, લોકો સાથે અન્યાય નથી કરે, લોકોને વ્યવસ્થિત રીતે જેટલું એમને મળે છે એટલા પ્રમાણમાં જથ્થો આપો, સારી ક્વોલિટીમાં આપો.
પણ એ લોકો બધી જ પ્રકારમાં બધી જ જગ્યાએ ગફલા કરી રહ્યા છે. અનાજ જેને 10 કિલો મળવાનું પાત્ર હોય ત્યાં 10 કિલો જથ્થો મળવાનો હોય ત્યાં 5 કિલો આપે છે, 15 કિલો મળવાનું હોય ત્યાં 10 કિલો આપે છે. આવું પણ કરે છે. પ્લસમાં ક્વોલિટીમાં પણ બિલકુલ થર્ડ ક્વોલિટી આપી રહ્યા છે અને લોકો ખાતા પણ નથી, ત્યાંથી લાવીને બીજી જગ્યાએ વેચી દેતા હોય છે, જેથી એમને કોઈ ફાયદો થતો નથી. કેમ કે દિવસ બગાડીને ઠેકા પર જતા હોય છે અને અનાજ લઈને આવતા હોય છે અને પછી એમની મજૂરી પણ નથી આવતી, એટલું જ પૈસામાં વેચી દેતા હોય છે. એટલે દિવસ બી ફેલ કરે, પ્લસમાં એમનો ટાઈમ પણ વેસ્ટ કરે અને એમાંથી પણ મૂડી ઓછી કરે. એટલે ગરીબ ગરીબ વધુ બનવામાં પણ આ પણ એક મહત્ત્વનો ફાળો છે દોસ્તો. જેથી આ મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ખાસ કરીને જે પણ આ લોકો સસ્તા અનાજની દુકાનો છે એમના પાસે પહોંચવો જ જોઈશે, એ લોકોને પહોંચાડો અને સાવધાની રાખો તમે પણ, અને તમે પણ મારો સાથ સહકાર આપજો. અને જો દાહોદ જિલ્લાના હોય તો ખાસ કરીને મને કોન્ટેક કરીને મળી પણ શકો છો અને તમારે જ્યાં પણ આવું ચાલી રહ્યું છે તો ત્યાંનો વિડીયો બનાવીને પણ મને મોકલી શકો છો, મને કમેન્ટ કરીને જણાવી શકો છો, હું રૂબરૂ પણ આવી જઈશ. અને આ પ્રકારનું આપણે આ લોકો જે પણ આવું કરી રહ્યા છે એ લોકોને બંધ કરવું છે, એ લોકોના ધંધા બંધ કરાવવા છે, જેથી આપણા ગરીબ લોકોને કે આપણે સમાજના દરેક ગરીબ વર્ગને વધુમાં વધુ ફાયદો મળે અને સારું અનાજ મળે, સારી ક્વોલિટીનું મળે. તો સારી ક્વોલિટીનું મળશે ત્યારે ખાવા લાયક અને ખાશે લોકો. તો મિત્રો, મારા લાઈવના માધ્યમથી આટલું જ કહેવું છે. તમારું શું કહેવું છે એ પણ થોડું જણાવજો અને કમેન્ટ કરજો અને તમે પણ આ બાબતમાં મને સાથ સહકાર આપો. અને ખાસ કરીને વારંવાર મારા પ્રશ્નો આ છે કે આપણે બસ આ સસ્તા અનાજની દુકાનો બંધ કરાવી છે, પણ હજી આ ચેતવણી છે, જેથી તમારા મંતવ્યો પણ મને કમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો. બાય.